જય શ્રી કૃષ્ણ. ભગવદ્ ગીતાનો છઠ્ઠો અધ્યાય એટલે અભ્યાસ યોગ. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે અર્જુન, જે કર્મ ફળની ઈચ્છાનો ત્યાગ કરી કેવળ કર્તવ્ય બુદ્ધિથી શાસ્ત્રે ઉપદેશેલા પોતાના કર્મને કરે છે તે સંન્યાસ અને યોગી છે. જે ફક્ત અગ્નિ તથા ક્રિયાઓનો ત્યાગ કરનાર છે તે સંન્યાસી પણ નથી અને યોગી પણ નથી. લોકો જેને સંન્યાસ પણ કહે છે તેને યોગ માનો. કર્મફળ વગર અને સંકલ્પના ત્યાગ વગર કોઈ પણ યોગી થઈ શકતો નથી, કારણ કે ફળ સંકલ્પના ત્યાગથી જ નિશ્ચિત મનવાળો યોગી બની શકે છે. કર્મને જ્ઞાન યોગમાં પ્રવેશવાનું સાધન કહ્યું છે, કારણ કે કર્મની મારફત મન શુદ્ધિ હોવાથી જ્ઞાનનિષ્ઠ હોય છે, પછી શાંતિ મળવાથી કલ્યાણનો ભાગીદાર બને છે. જે કર્મોની આસક્તિનો ત્યાગ કરી બધા ભોગ વિષયોનો ત્યાગી બને છે તેને યોગારૂઢ કહેવામાં આવે છે. વિવેકયુક્ત આત્માથી આત્માનો ઉદ્ધાર કરે, તેની અધોગતિ ન કરે, કારણ કે આત્મા જ આપણો ભાઈ અને શત્રુ છે. જેણે પોતાના આત્માથી આત્માને વશ કર્યો છે તે આત્મા તેનો ભાઈ અને જેણે આત્માને જીત્યો નથી તે આત્મા તેનો શત્રુ છે અને શત્રુની જેમ તે વર્તન કરે છે. જેણે મન કાબૂમાં રાખ્યું છે અને જે રાગ દ્વેષ વગરનો છે તે ઠંડી, ગરમી, સુખ, દુઃખ હોવા છતાં સ્વાત્મનિષ્ઠ રહે છે. જે જ્ઞાન, શાસ્ત્ર અથવા ગુરુનો ઉપદેશ અને વિજ્ઞાન અનુભવને લીધે ઈચ્છા રહિત, નિર્વિકાર અને જીતેન્દ્રિય હોય છે અને પથ્થર સોનાને સમાન જુએ છે, અર્થાત પથ્થરનો ત્યાગ કરવાની અને સોનાનો ગ્રહણ કરવાની જેનામાં બુદ્ધિ નથી તે યોગારૂઢ યોગી છે. સુહદ નિસ્વાર્થ હિત કરનાર, મિત્ર સ્નેહવશ હિત કરનાર, અરિ શત્રુ ઉદાસીન પક્ષપાત વગરનો, મધ્યસ્થ બંને પક્ષનું હિત કરનાર, દેશ દેશનો વિષય, બંધુ સાધુ સદાચારી અને પાપી, આ બધામાં રાગ દ્વેષ વગરની બુદ્ધિ રાખનાર પુરુષ યોગીમાં પણ શ્રેષ્ઠ છે. યોગરૂઢ પુરુષ એકલો રહે, હંમેશા એકાંતમાં વાસ કરે, મન અને શરીરને કાબૂમાં રાખે, ઈચ્છા રહિત નિરાહાર હોય, કોઈ વસ્તુનો સંગ્રહ ન કરે, મનને પરમેશ્વરના ધ્યાનમાં રાખે, પવિત્ર સ્થાનમાં દર્ભના આસન પર મૃગ ચર્મ પાથરી તેના ઉપર વસ્ત્ર પાથરે, પરંતુ તે આસન ન વધારે ઊંચું હોય કે ન વધારે નીચું હોય, તે આસન પર બેસીને મન અને ઇન્દ્રિયોની ક્રિયાઓને કાબૂમાં રાખી અંતઃકરણની શુદ્ધિ માટે યોગાભ્યાસ કરે.
યોગાભ્યાસમાં શરીર, માથું અને ગરદન અર્થાત મૂલાધારથી માથા સુધીના ભાગને નિશ્ચલ રાખે, સ્થિર રહે, પોતાના નાકના આગળના ભાગ સામે જુએ અને કોઈ તરફ નજર ન કરે. શાંત ચિત્તે નિર્ભય બ્રહ્મચર્ય વ્રતમાં સ્થિર રહીને બધી બાજુથી મનને રોકીને મારામાં મન પરોવે અને યોગનું સાધન કરે. આ પ્રકારે મનને કાબૂમાં રાખનાર યોગી યોગમાં નિશ્ચિત મન રાખી પોતાના આત્માને હંમેશા યોગમાં તત્પર રાખે છે, તે મારામાં રહેલી શાંતિ અને મોક્ષ મેળવે છે. બહુ ખાવાથી, બહુ ભોજનનો ત્યાગ કરવાથી, બહુ સુવાથી, બહુ જાગરણથી યોગ સિદ્ધ થતો નથી. જે નિયમિત આહાર, વિહાર અને કર્મ કરે ને તથા પ્રમાણથી સુવે છે અને જાગે છે તેનો યોગ દુઃખોને દૂર કરનાર હોય છે. યોગીએ એકાંતમાં યોગાભ્યાસ કરવો જોઈએ. આવી રીતે જ્યારે મન આત્મામાં જ નિશ્ચલ રૂપથી સ્થિર થાય છે અને બધી આ લોકની તથા પરલોકની ઈચ્છાઓથી તૃષા રહિત બને છે, ત્યારે તે સાચો યોગી કહેવાય છે. આત્મા વિષયક યોગાભ્યાસમાં રત યોગીનું ચિત્ત પવન વગરના સ્થાનમાં રહેલા દીપકની માફક નિશ્ચલ થઈ જાય છે. ચિત્તવૃત્તિઓ અટકાવવાથી જ્યાં આરામ કરે છે અને શુદ્ધ મનથી આત્માને જ જુએ છે તથા આત્મદર્શનમાં જ સંતોષ માને છે અને તેનાથી વધારે જાણતો નથી. ઇન્દ્રિયો જેને પ્રાપ્ત કરી શકતી નથી, બુદ્ધિ જેને પ્રાપ્ત કરી શકે છે, એવું ઘણું સુખ ભોગવતો હોવા છતાં આત્મ સ્વરૂપથી ચલાયમાન થતો નથી. આત્મસુખ રૂપ લાભથી વધારે લાભ બીજા કોઈને માનતો નથી અને આ સુખમાં રહીને ઠંડી, ગરમી વગેરે દુઃખોથી વિચલિત નથી થતો તથા દુઃખનો જરા પણ સંબંધ નથી રહેતો તેવા યોગ શબ્દનો અર્થ જાણો. તે યોગ શાસ્ત્રાચાર્યોના ઉપદેશથી પ્રયત્નશીલ બનીને અભ્યાસ કરવા લાયક છે. સંકલ્પથી થનાર વાસના રહિત બધી ઈચ્છાઓનો ત્યાગ કરી મનની મારફત બધી બાજુએથી ઇન્દ્રિય સમૂહોને રોકી યોગાભ્યાસ કરો. ધૈર્યયુક્ત બુદ્ધિથી મનને આત્મામાં ધીરે ધીરે નિશ્ચલ કરી વિશ્રામ લેવો અને કોઈ વસ્તુનું ચિંતન ન કરવું. મન સંચળ અને અસ્થિર છે, તેથી આ રજોગુણવશ જ્યાં જ્યાં ફરે ત્યાંથી ત્યાંથી રોકીને આત્મામાં જ સ્થિર કરો.
જેનો રજોગુણ અને મન શાંત થઈ ગયા છે તેવા નિષ્પાપ અને બ્રહ્મત્વને પ્રાપ્ત કરનાર યોગીને ઉત્તમ સમાધિ સુખ જાતે પ્રાપ્ત થાય છે. પાપો રહિત બનીને અનાયાસે બ્રહ્મ સાક્ષાત્કાર રૂપ સર્વશ્રેષ્ઠ સુખને મેળવે છે, અર્થાત જીવન મુક્ત થઈ જાય છે. યોગાભ્યાસ દ્વારા એક ધ્યાન થઈને બધામાં બ્રહ્મને જુએ છે અને પોતાના આત્માને બ્રહ્માથી માંડીને સ્થાવર પર્યંત બધા પ્રાણીમાં રહેલો જુએ છે તથા તેને પોતાના આત્મામાં અભેદ ભાવથી જુએ છે. આ પ્રકારે જોનારા યોગીથી ન તો હું અદૃશ્ય છું અને ન તે મારાથી અદૃશ્ય છે. તે જ્ઞાની અને બધા કર્મોનો ત્યાગ કરવાથી પણ તે મારામાં મળેલો છે, અર્થાત તે મારાથી અલગ થતો નથી. જે બીજા પ્રાણીઓમાં પણ પોતાના જેવું સુખ દુઃખ જુએ છે અને બધાના સુખની ઈચ્છા જ કરે છે તે યોગી શ્રેષ્ઠ છે. અર્જુને કહ્યું કે હે મધુસૂદન, આપે મનના ફક્ત આત્માકાર અવિસ્તર રૂપ અવિસ્થિતિ રૂપ યોગના લક્ષણની વાત કરી, પરંતુ મન ચંચળ હોવાથી આ પ્રકારનો યોગ ઘણા સમય સુધી સ્થિર કરી શકતો નથી. મન સ્વભાવથી ચંચળ છે, બળવાન છે અને દઢ છે. તેથી મનને રોકવું તે વાયુને રોકવા જેવું ખૂબ કઠિન સમજું છું. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે મહાબાહો, મન બહુ ચંચળ છે અને તેને રોકવું તે અત્યંત કઠિન છે. તે તમારું કહેવું સત્ય છે, તો પણ તે હે કુંતય એટલે કે હે અર્જુન, અભ્યાસ તથા વૈરાગ્યની મારફત તેને રોકી શકાય છે. આત્મસંયમ વગર આ પ્રકારનો યોગ મુશ્કેલ છે તે મારો વિચાર છે, પરંતુ જે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા જીતેન્દ્રિય છે તે ઉપાય મારફત યોગ પ્રાપ્ત કરી શકે છે. અર્જુન કહે છે, હે કૃષ્ણ, જે પહેલા શ્રદ્ધા સહિત યોગમાં પ્રવૃત્ત થતો પરંતુ યોગ્ય ઉપાય ન કરી શકવાથી અભ્યાસમાં શિથિલતા આવી જાય ત્યારે તે મનુષ્યની શી ગતિ થાય છે? હે મહાબાહો, યોગ અને કર્મ એ બંનેથી ભ્રષ્ટ થતા નિરાધાર થઈ અને બ્રહ્મ પ્રાપ્તિના ઉપાયને જ જાણીને એક વાદળથી જુદા થઈ બીજામાં મળતા પહેલા જ નષ્ટ થનાર મેઘખંડની જેમ શું તે નષ્ટ થઈ જતો નથી? હે કૃષ્ણ, મારા આ સંશયને દૂર કરવાને આપ યોગ્ય છો, કારણ કે આપના સિવાય બીજો કોઈ નથી. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે પાર્થ, પાર્થ એટલે પણ અર્જુન, હે પાર્થ, હે અર્જુન, તે મનુષ્યનો આ લોકમાં કે પરલોકમાં નાશ થતો નથી, કારણ કે સારું કામ કરનાર દુર્ગતિને પામતો નથી. જે યોગ ભ્રષ્ટ છે, જે પુણ્યાત્માઓના લોકમાં બહુ વર્ષ સુધી વાસ કરીને સદાચાર સંપન્ન શ્રીમાનોના ઘરમાં જન્મ લેશે અથવા યોગનિષ્ઠ જ્ઞાનીઓના કુળમાં જ જન્મ લેશે, આવો જન્મ મોક્ષનું કારણ હોવાથી અત્યંત દુર્લભ છે. બંનેમાંથી કોઈ પણ દેહમાં જઈને પૂર્વ દેહને બ્રહ્મ વિષયક બુદ્ધિ સંયોગને પ્રાપ્ત કરી મોક્ષમાં વધારે પ્રયત્ન કરે છે, તે પૂર્વ જન્મના અભ્યાસને લીધે મુશ્કેલી હોવા છતાં યોગનિષ્ઠ થઈ જાય છે અને કેવળ યોગ સ્વરૂપનો જિજ્ઞાસુ માત્ર હોવાથી વેદોક્ત કર્મફળથી પણ વધારે ફળને મેળવે છે. આ પ્રકારે થોડો પ્રયત્ન કરનાર યોગી પરમ ગતિનો ભાગીદાર બને છે. ત્યારે ઉત્તરોત્તર વધારે પ્રયાસ કરનાર યોગાભ્યાસી પાપ રહિત થઈને અનેક જન્મોના યોગાભ્યાસથી સમ્યક જ્ઞાની થઈને શ્રેષ્ઠ ગતિનો ભાગીદાર બને છે. અને એ બાબતમાં કહેવા જેવું શું છે? કૃચ, ચાંદ્રાયણ આદિ તપોનિષ્ઠ શાસ્ત્ર જ્ઞાની તથા વાવ, કુવા વગેરે બનાવનાર કર્મનિષ્ઠ કરતા પણ યોગી શ્રેષ્ઠ છે. તેથી હે અર્જુન, તમે યોગી બનો. જે શ્રદ્ધાપૂર્વક મારામાં મન પરોવીને મારું ભજન કરે છે તે યોગીઓમાં પણ શ્રેષ્ઠ છે. આ મારો મત છે, તેથી મારા ભક્ત બનો. ઇતિ શ્રી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં અભ્યાસ યોગ નામનો છઠ્ઠો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.